Bhavnagar શહેરના દેસાઈનગર નજીક એક કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂટરમાં સવાર મહિલા અને કાર ચાલક વચ્ચે માથાકૂટ સર્જાઈ. ભાવનગર શહેરના દેસાઈનગર નજીક ટીવીએસના શોરૂમ પાસે કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્કૂટર સવાર મહિલા અને કાર ચાલક વચ્ચે બોલાચાલી થઈ હતી. મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેસાઈનગરથી આગળ કાર ચાલકે સ્કૂટર પર સવાર મહિલાને ટલ્લો મારતા પછાડી દેવામાં આવી હતી, જેથી મહિલા અને કાર ચાલક વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી અને મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં કાર ચાલકને મહિલાએ અને મહિલાને કાર ચાલકે લાફા ઝીકી દીધા હતા, જેને લઈને મામલો બીચક્યો હતો, પરંતુ રાહદારીઓ દ્વારા મામલો થાળે પાડ્યો હતો. બાદમાં પોલીસ આવતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
કરવું અમને મારે છૂટા કરાવવું બધાને. શું ના થાય તમે પોલીસમાં? કયા પોલીસમાં આવું હું? કયા પોલીસમાં? પીએસ આવ્યું. હા, તો બોલે તું તારી હું કરે સીધો તો વાય વાય પેલા હું બહુ ગાડી ઊભી રખાઈ નાખી બસમાં.
આ ઘર છે અહીંયા બધાના.
હા, તો ઘર છે તો હું શું કરે? એકલો એકલો છોડાવતો હું બધાને? ગાડી તો બોલાવું.
અમે છોડાવી.
તો બોલો, મને તો તું કાર બોલવા એક દાડો થતો આવી જાવ તું પેલા છોડાવવા માટે.
તમને ક્યાં ટુકારો દીધો? આજે અમે અત્યારે
દોડો દોડો થામા, દોડો થામા બોય.
હાલો ભાઈ, બધા લેતા હોય.
હું બનાવ બન્યો?
પાછળથી હોર્ન નથી મારતો ને ટલ્લો માર્યો, એ ટલ્લો માર્યો ને.
કઈ ગાડી હતી એની પાસે?
ફોર ફોર વ્હીલ હતી અને અમારી
પછી શું થયું?
હું ચડીને પડી ગઈ, કેટલી ઢહડાણી તો એ ઊભો ન રહ્યો. આ બીજા ભાઈઓએ બધાએ મને ઊભી કરી, બેભાન થઈ ગઈ. ત્યાંથી મને પરાણે ઊભી કરીને પછી મેં કીધું ક્યાં ગઈ ફોર વ્હીલ વાળાને ઊભો રાખો, ઊભો રાખો. એટલે મેં એ આ બોલાવ્યો એટલે મેં એને ધોલ મારી, તેને મને હામી ધોલ મારી લીધી. ત્યાંથી ધોલ મરાઈ લેડીઝને વિચાર ન કરવો જોઈએ એને. તો એ ઊભો નથી રહેતો, એમ પાછળથી હોર્ન મારીને ટલો કે તમારી ગાડી વચ્ચે હતી, અમારી ગાડી સાઈડમાં હતી, અમારે એવું કાંઈ રોડ કાઢવાની જ ગાડી ટુ વ્હીલ કાંઈ રોડ નો કે ફોર વ્હીલ વાળાને ટુ વ્હીલ વાળાની કદર કરવી જ હોવે. પાછળ બે જણા હોય, ત્રણ જણા હોય, એને એ વિચાર કરવો છે. અમે અમારી દીકરીને દવાખાને બતાવવા ગયા હતા, બતાવીને આવી.